તો હવે છે ને જો પડદો ખેંચવાનો છે, ખેંચવાનો છે ને, ખેંચ્યું હવે તઈ તો ખેંચ, હાલ લે, હાલો તો ખેંચ.
હા હા, જય માતાજી બધાને. તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને આજના વ્લોગમાં શું થવાનું છે ને એ તો તમને બધાને થંબનેલ જોઈને ખબર પડી જ જશે નહીં?
હા, કેમ કે જો ભાઈ આપણે થંબનેલમાં રાખ્યું એટલે થંબનેલ જોઈને ખબર તો પડી જાય ને, પણ આ તડકો અત્યારમાં પવન નથી જરાય, જોઈ શકો છો.
હા,
ખાલી અત્યારે ખાલી બે મિનિટ ઉભા રહીને કા પરસેવો થઈ જાય શરૂ, કા પવન નથી ને આ જો આહુડા ધીમે ધીમે ચાલુ થઈ જાય, પણ કઈ વાંધો નહીં, થોડોક અવાજમાં ફેર છે, કેમ કે ભાઈ બે ત્રણ દિવસથી શરદી ને તાવ ને એવું બધું મિક્સ મિક્સમાં છે કા,
હમ હા, એ તો રીલ જોઈ હશે ને ખબર જ હશે.
કઈ વાંધો નહીં. હાલો છે ને તો આજના બ્લોગમાં શું છે બધું એ તો તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે, પણ પણ આ થંબનેલ જોઈને તમને એ નહીં ખબર પડી હોય કે કઈ ગાડી છે. તો ગાડી ચાલો તમને જણાવી દઉં. તો ગાડી છે રેન્જ રોવર,
औकात में रहो,
ફરારી,
औकात में रहो,
ફોર્ચ્યુનર.
औकात में रहो।
અરે હા યાર, અમને પણ ખબર છે ફોર્ચ્યુનર, ફરારી ને લેમ્બોર્ગિની ને એ બધું અમારી ઓકાતની બહાર છે, પણ તો એક નાનકડી એવી ગાડી તો ઓકાતમાં હતી એટલે લઈ લીધી કા.
હા,
તો એ ગાડી કઈ છે ને એના માટે કન્ટિન્યુ બની રહેજો. તો હાલો હવે જઈશું. અને તું ક્યાં આ જતો, અમારી આડી આડી જ જાય છે, કેમ શું લ્યો ખબર, તડકો આવે ને એટલે. હા,
પણ સાયો આવે આમ રમતો.
એવું નથી કરવું. હાલો કંઈક બોલી નાખે ને પછી છે ને જવાનું છે અત્યારમાં રાજકોટ, કેમ કે ગાડીની ડિલિવરી છે રાજકોટ, આપણે અહીં જસદણ નહીં રાજકોટથી લીધી છે, તો જવાનું છે અત્યારમાં રાજકોટ.
હાલો તો રાજકોટ જઈને મળવી.
ચાલો ફાઇનલી ઘરેથી ડાયરેક્ટ રાજકોટ આવીને બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે રસ્તામાં ક્યાંય આપણો બ્લોગ ચાલુ નહોતો કર્યો હતા.
હા,
રાજકોટનો જે ગોંડલ રોડે પરફેક્ટ મોટો શોરૂમ છે ને સુઝુકીનો, ને આવી ગયા છે. તો હવે ખબર તો પડી ગઈ છે કે સુઝુકી,
આપણી સિવાયના બીજા હોતન ઘણા એવા કાર લેવા છે.
હા એ ખબર, મતલબ કે આજ ભાઈ વાર એવો છે, રક્ષાબંધન છે એટલે આજ ઘણી ગાડીની ડિલિવરી હોય, તો આપણે અહીંયા આવી ગયા છે. હવે સુઝુકીનો શોરૂમ છે એટલે ખબર તો પડી ગઈ છે કે ચલો ગાડી તો સુઝુકીની છે. હવે જોઈએ કયું મોડેલ છે ને એ જોવા માટે કન્ટિન્યુ બનાવી રહેજો બાકી. અને આ જો અમારા ગડુબેન ને છે ને રસ્તામાં થોડુંક ઉલટી જેવું થઈ ગયું હતું, કા ઉલટી થઈ નથી,
હાલો, એક વાર તો થઈ નથી પણ તોય ગાડી ઊભી રાખવી પડી હતી.
હા એવું થયું. તો હાલો અંદર જઈએ આ બાજુ, હાલો ઉપર ઉપર ને.
હાલ
ચાલો તો ભાઈ પેપર વર્ક બધું થઈ ગયું છે અને હવે બસ હવે ગાડી ઉપરથી પડદો હટાવવાનો બાકી છે, એટલે તમને બધાને હોત ખબર પડી જશે. તમે જોઈ લીધી ને ગાડી?
ના, અમે અહીંયા જ છીએ.
તમારે બાકી છે. ગડું તે જોઈ, ગડુને મેં કઈ તારનો બોલું ને તો ગડુને દઈ દે.
એટલે ગડું
અને જો આપણી ગાડી છે ને આ મેડમ દ્વારા આપણે લીધી છે. Thank you madam. Coffee coffee કઈ છે આવડ્યા? ઓકે ભાઈ, કોફી આપણે પીધી નથી, પણ જો કોફી આવી ગઈ છે. જીવન તેનો લીધી ચા બા? નહીં પૂરું. તો હાલો પેપર વર્ક થઈ ગયું છે ને હવે ચા ને કોફી ને એવું પીને પછી તમને બધાને ગાડી દેખાડું. હા મોલા બધાને લઈ લેજે.
Finally આ રહી આપણી ફોર્ચ્યુનર ને.
હા
કઈ વાંધો નહીં. તો જો આપણે જેવી ઓકાત હતી ઓકાત પ્રમાણે ગાડી આવી ગઈ છે કા,
હા, મેં તો હજી જોઈ નથી.
જેમ કે તમને સવારે કીધું હતું. તો હવે છે ને જો પડદો ખેંચવાનો છે, ખેંચવાનો છે ને, ખેંચ્યું હવે તઈ તો ખેંચ, હાલ લે, હાલો તો ખેંચ.
હા હા,
તો જો આ રે આપણી ગાડી. હવે ગાડી કઈ છે ને તમને જોઈને તો ખબર પડી જ ગઈ છે. કઈ વાંધો ના ખબર પડે ને તો હમણાં સરખી રીતે દેખાડી દઉં. તો જો ગાડીનું અનબોક્સિંગ થઈ ગયું છે. હવે જે કઈ પૂજા કરવાની હોય, એટલે કે ચાંદલા હાથીઓ ને એવું કરવાનું હોય ને, એ હવે કરે છે.
પૂજા હાખ્યા ને એવું કરી નાખી બધી.
આવડે જ છે ને તને? હે
હા,
બેન ને જો પગલિયું પાડવાની છે.
અધેર મોઢું રાખ તારું.
હા હા, હરખા પગ મૂકી દીજે હો,
થાળે રાખ, અધેર લે થાળે યાર વાર.
રેજો
બસ ઊભી રહી જા માથે. પોળા પગ રાખ, પોળા બે.
બસ, વાંધો નહીં, રેવા દે.
ભલે રે વાંધો. આમ અધેર પાંચ આ બસ આ.
હાલો ભાઈ, પગલિયું પડી ગયું છે, પગ હલી ગયો આ બાજુ, વાંધો નહીં, હાલ છે
ભલે ને વાંધો નહીં. પોળા બે રાખ.
હાલ છે એટલે રેડી રેડી.
કપડું લઈ આવજો ને મેડમ.
આ બાજુ આવીને બતાવી દે, જો મસ્ત પગલિયું પડ્યું છે.
બસ રેડી.
હા, સરસ થઈ ગયું.
ડન. ભાઈ ગાડીનું અનબોક્સિંગ ને બધું થઈ ગયું છે. હાલો બધા પેંડા ખાવા. જો કે ફોનમાંથી તો કઈ પોસિબલ થશે નહીં, પણ અહીંયા જે લોકો છે ને એ બધાને જ ખબર દેવી, કઈ વાંધો નહીં.
અમે વીરપુર આમ ગયા ને
લ્યો મેડમ,
તમે પેલા તો લ્યો.
મને નથી ખાવાનું, મારે દવા ચાલુ છે.
અરે અરે, થોડું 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 તમારી રીતે લઈ લ્યો.
નહીં નહીં, રેવા દો મેડમ, કેમ કે છે ને ત્રણ દિવસથી કન્ટિન્યુ ઇન્જેક્શન લઉં છું, રેવા દો.
આ લ્યો મેડમ, તમને
લાવો હું ખવડાવી દઉં.
હા, એને આને ખબર દો મારા હાથનો
કોંગ્રેચ્યુલેશન્સ.
લ્યો.
આખો કઈ જવાબ.
હમ બસ બસ.
લો મેડમ તમે કહો.
Congratulations.
Thank you thank you madam. આખો લઈ લો એમ, થોડો નહીં, મારા ભાગનો છે ને મેડમ, તમારે મારા ભાગનો છે ને, આને ખબર દેવાનો, કેમ કે
અલે ગટુ, તુંય ખાઈ લે.
એમ
ગડુબેન ને હોતર.
દે તું આ દે, પેલા દે.
અરે પણ લઈ લો ને,
લઈ લેવાના હોય ને ભાઈ.
એમાં દેવાના શું હોય, લઈ લેવાના હોય.
રાખડી પણ છે.
દીધા. હા લે દાદા લ્યો,
સરસ આઈટમ. વનકભાઈ,
બે રાખો, લઈ લો.
આ ગણપતિ દાદા પછી બેસાડતા હોય ને એવો વિડીયો ઉતારી લેજો.
એટલે આ કેમેરામેન તો આપણો બાકી રહી ગયો. કઈ વાંધો નહીં, હાલો લ્યો મેડમ, લઈ લો. Thank you madam. અરે આખો લઈ લો એમ, અડધો નહીં.
આ જયેશભાઈ જો આવ્યા.
અરે
જયેશભાઈ, હાલો હાલો, એને ખવડાવો.
માનવાનું આપણે ગામડા છે બધા. અરે એટલો બધો નહીં.
અરે ના ના એમ થોડો નહીં.
અરે આ પાંચમો છઠ્ઠો છે.
અરે હાલો પેંડાનું થઈ ગયું છે, મારે નથી ખાવાના. હું છે ને ચાર પાંચ દિવસ પછી પાછા ખાઈ લઈશ, મારે અત્યારે બધા જાજા એકારે ખાઈ લઈશ. આપણે છે ને આરો હાર નંબર પ્લેટનું કામ કરશું પતાવી દેવી, પછી ધક્કો નહીં. જો નંબર પ્લેટ આવી અત્યારે તમને બધાને ખબર જ છે કે નવી ગાડી હોય એટલે નંબર પ્લેટ લાગીને જ પછી જ ગાડી બહાર નીકળે. એટલે જો આપણે અહીંના રાજકોટ નંબર પ્લેટ હોતે લગાડી દીધી છે ને આપણો નંબર છે પંદર પંચાણું. ભાઈ નંબર એક નંબર છે, ફ્રીમાં નંબર આવ્યો ને તોય એક નંબર છે. બાકી જો અહીંયા આગળની સાઈડ હોતે ને એક બીજી પ્લેટ લાગે છે નંબર પ્લેટ. આ આપણી નંબર પ્લેટ નંબર પ્લેટ લાગી ગઈ છે અને હવે ઘર બાજુ હાલતા થઈ ગયા છે. અમારે નીકળવાનું હતું અગિયાર દસ સાડા દસ અગિયાર વાગે, પણ બાર વાગી ગયા કામ. હા આ જો રાજકોટ બારી મારા મહા કાઢી દેશે, કેમ કે ભાઈ જે આપણે ટ્રાફિકનો અનુભવ ન હોય ને ટ્રાફિકમાં હાંકવાનો, બાકી ઓમ ગામડા રસ્તામાં તો આવડે જ છે, પણ અહીંયા છે ને રાજકોટ બારી મારા મહા કાઢી દેશે.
હા.
અને આ જો ગોડાઉન છે પરફેક્ટનું, પરફેક્ટ શોરૂમનું સ્ટોક યાર્ડ કહેવાય ને, આમાં જો બધી બ્રેઝા ને આમ તેમ કેટલી ગાડી પડે. આ બાજુ ઇકોની લાયન, અને આ પાછી આપણી આપણે રહી એવી જ તે બ્રેઝા, તો તમને ગાડીનું નામ હોત ને કહી દીધું બ્રેઝા. અને આ આપણી બ્રેઝા છે ને જો સનરૂફ વાળે છે હો, તો કાંઈ નહીં.
તો અત્યારે જો શોરૂમેથી ગાડી લઈને વઈએ છીએ અહીંયા રસ્તામાં, અને સવારમાં થોડુંક મોડું થઈ ગયું હતું ને તો અત્યારે થોડુંક મોડું થઈ ગયું નહીં, સાડા બાર થઈ ગયા છે.
હા મોડું થઈ ગયું છે,
અને હાર ને એવું બધું જો થોડીક ઉતાવળી ગાડી આવી ને તો હાર ને બધું ભેગું થઈ ગયું.
એ તો થઈ જ જાય ને ભેગો, કેમ કે જો આ એ હશે ને આપણે ઘરે ભૂગવા આવીને ત્યારે પાછો સરખો કરી નાખીએ.
હા
અને હવે ગાડી આવી ગઈ છે, મજા આવી ગઈ.
હા, મજા આવી ગઈ ને.
હા
અહીંયા બધા જો ચા પાણી પીવા ઉભા રહી ગયા છે ને ગડું ને કઈક ભાત ને એવું ખાવું હોય તો લઈ દીશે.
અને હા આ બધું છે ને તમે સપોર્ટ કરો છો ને એટલે ભાઈ આ પોસિબલ છે. જો કે આ ખાલી યુટ્યુબની ઇન્કમથી નથી આવેલ, ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ બધું, મતલબ કે બધું ટોટલ સોશિયલ મીડિયાની ઇન્કમ ને જેમ તેમ બધું એવું બધું કરીને જો જો મારે બોલવામાં ઓલું થાય છે, સોશિયલ મીડિયાની ઇન્કમ, પછી થોડી ઘણી ખેતીની ઇન્કમ, એવું બધું થોડું થોડું લગાડીને આપણે ગાડીનું એક સપનું હતું ને એ પૂરું થઈ ગયું છે, કા પૂરું કરી લીધું છે.
પૂરું થઈ ગયું નહીં આજ? હા,
વનરાજ ખાસમાં.
અત્યારે રાજકોટ થી જસદણ પગ્યા ને કા સીએનજી પુરાવા ઉભા રહી ગયા છે. જો ઈ તો ત્યાં કારમાં બેઠા બેઠા હવે કઈ બોલતા હોય કે ન બોલતા હોય કઈ ખબર નહીં હોય, કઈ બોલતા ન હોય સારું, અવાજ ન આવે કઈ. જો ગાડી લઈને જાય છે, બતાવો ગાડી ઝૂમ કરી. હાંકવામાં વાંધો નથી આવતો કા જીવનભાઈ?
હા.
બ્રેઝ જ શીખ્યા હે ને એટલે વાંધો ન આવે.
તો ગાડી લઈને આપણે ગામમાં આવી ગયા છીએ. ગાડી ઘરે જઈને એના પહેલા જો માતાજીના મઢે આવી ગઈ છે ગાડી, અને આ રહી આપણી ગાડી અહીંયા બહાર. અને અત્યારે અમે છીએ માતાજીના મઢે શ્રીફળ વધરવા આવ્યા છીએ. કા ગડુબેન?
હા.
હવે ગડુબેન કાક તો બોલશે જ તે, કેમ કે સવારના કાંઈ બોલ્યા નથી. બોલી જાવ લ્યો,
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સરપ્રાઈઝ કરો. મજા આવી ગાડીમાં બેહવાની? ગડુ ઠેઠ રાજકોટથી નવી ગાડીમાં છે કા? મજા આવી ને? હવે આપણે અત્યારે ક્યાં આવ્યા છીએ? હમ અત્યારે આપણે ક્યાં આવ્યા છીએ?
મઢે.
મઢે શ્રીફળ વધેરવા કા? તો જો અહીંયા મારા પપ્પા છે ને શ્રીફળ ને એવું વધારે છે, અને આમાં શ્રીફળ વધારે છે હમણાં માતાજીના મઢે. પછી પછી ગાડીને ઘરે લઈ જવાની છે કા? પહેલાં તો રાજકોટથી ડાયરેક્ટ અહીંયા ગામમાં, એટલે કાંઈ માતાજીના મઢે. અને જો ગાડી આપણે અહીંયા બહાર પડી છે, એ તો તમે બધા ઓલરેડી જોઈ જ લીધી છે. તો ચલો કાંઈ વાંધો નહીં, આપણે શ્રીફળ વધારીને પછી જઈએ ઘરે.
આજ છે રક્ષાબંધન, એ તો તમને બધાને કહેવાનું જ ભૂલાઈ ગયું. આજ રક્ષાબંધન છે ને આજે તમે ગાડી લેવા ગયા હતા, તો ગાડી લેવા ગયા ને તો હરખ જ એટલો હતો ને તમારા ભાઈને રાખડી બાંધવા હજી નથી ગઈ, અત્યારે ઠેઠ જાવી છે.
એટલે એમાં એવું હતું કે બપોર પછી હોય તે બપોર સુધી કઈ મુહૂર્ત હતું નહીં, બધા એમ વાતો કરતા હતા.
હા, બધે વાતો કરતા કે બપોર પછી જ બાંધવાની છે, તો એટલે કીધું હાલો તો પેલા ગાડી લેવી, પછી ગાડી લઈને જ જઈશું બપોર પછી રાખડી બાંધવા નહીં.
હા, ગાડીની ડિલિવરી હોય આપણે આજે સેટ કરી હતી વાર, એટલે યાદ રહે ને કે ભાઈ ચલો રક્ષાબંધનના દિવસે લીધી હતી.
હા હા, અને આમાંય ત્યાં ગાડી લઈને આવ્યા એટલે પેલા મઢે ગયા ને પછી વાડીએ જવાનું હતું એક જગ્યાએ, ત્યાં ગયા ને એટલે થોડુંક મોડું થઈ ગયું, સાડા પાંચ જેવું થઈ ગયું છે નહીં?
હા, સાડા પાંચ છ વાગી જશે.
હા, છ વાગી જશે વાડીએ પોગશું ને કા.
અહીંથી કેમ થશે, વહી જશે? રસ્તો દેખાડી તો બાજુ.
હા, વહી જાય અહીંથી તો.
જો આવો રસ્તો છે ભાઈ મારે હારા વાડીએ જવાનો.
પણ વાડીના રસ્તા તો આવા જ હોય, તો બધાને ખબર હોય. વાડીના રસ્તે થોડો રોડ હોય કઈ, વહી જાય છે, નહીં વાંધો આવે.
હાલો ધીમે ધીમે જવા દઉં.
હા, તો હાલો હવે વાડીએ જઈને મારા ભાઈને રાખડી બાંધું ત્યારે વ્લોગ ચાલુ કરીશ પાછો, નહીં કાહુદી આમને આમ ધીમે ધીમે નીકળી જવી.
હા
વાડી પકડો કોક,
ચાલો તો ફાઇનલી વાડીમાં ઘાતા ઘાતા પૂગી ગયા છે વાડીએ. હા રેડી ને?
ઘડીક બંધ કરો.
કાં હું લેવા?
હું આ બોલતી હતી ને તમે ના ચાલુ કરી દીધું, બેયનું આવ્યું છે.
પણ પેલા મારે મારું તો કેવું ને કે ભાઈ વાડ વાડીમાં ઘાતા ઘાતા પૂગી ગયા.
એમ વાત નથી, વિડીયો ભલે તમે ચાલુ કર્યો પણ હું આ બીજું બોલતી ને તમે ના વ્લોગ ચાલુ કરી દીધું, એવું હતું.
કઈ વાંધો નહીં, હાલો તો હવે પૂગી ગયા છીએ.
હાલશે?
હા, અને અને જો રાખડી બાંધવાનું છે,
હા, હું મારા ભાઈને રાખડી બાંધી દઉં. છ વાગ્યે રાખડી બાંધી.
મુરતિયા ખુડી છે બેહી ગયો છે.
મુરતિયો હજી નથી, રાખડી રાખડી બાંધવાની છે ને એટલે બેઠો છે.
જો રાખડી બાંધે છે.
ફોટો નહીં, રીલ બનાવવાની હતી એમ કહેવાની હતી.
હવે છે ને મારો અવાજ આવો કેમ છે ને એ તો તમને બધાને ખબર જ હશે. થોડુંક શરદી ને તાવ ને સવારે કીધું તું, તમને ખબર છે ને, તો એવું છે.
એટલે હું મારા ભાઈને પેંડો ખવાડી દઉં ને તમે બધા હાલો પેંડા ખાવા, ગાડી લીધી ને એના.
એમ ને ગાડી જો
હા, હા, આખો જ હોય ને.
જો પણ એ જો તો મુરતી હોય એમ જ ખાય, જો હાથે નથી અડાડતો,
હાલે લે ભૂરા, લે લે.
પણ એમને હાથે અડાડતો નથી.
એને એમ કે હું ખવડાવીશ એમ. હાલે.
બધાય મારે સામે પેંડા ખાય છે, કેમ ખબર? મારે ખાવાના નથી ને એટલે
હા, એટલે જ તે, એટલે જ આ બધાને સામે દઉં છું.
મારે સામે ખાય, મારે ખાવાના નથી, શું કરવું?
કાંઈ ન કરવાનું હોય, બધાને ખાવા દેવાય
કાંઈ નહીં, તમ તારે અમારો દી આવશે.
એવું.
હા
રાખડી બાંધીને આપણે વિયા ગંગેશ્વર, કેમ કે આ સોમવાર છે એટલે મહાદેવને પગે લાગવાનું છે. અને આ બધાને ગાડીમાં બેહારીને વિયા, દાદાને એને તે નવી ગાડી લીધી છે ને તો કીધું હાલો બધાને લઈ જાય. કા ભૂરા? ભૂરા નહીં જો હારો લેતા આયા. દાદા જોઠે મંદિરે પોગવા આવ્યા છે, બધા દર્શન કરી લેવી. આમ આ સોમવાર છે એટલે બધાને લેતા આવ્યા. તો હાલો દર્શન કરી લેવી, મંદિરે જઈને તમને બતાવું. મહાદેવના દર્શન કરીને ઘર બાજુ થઈ ગયા છે હાલતા કા.
હા, હાથે માઠે આવે, પણ બે દી પછી તારે પાછું આવવાનું.
હા, બે દી પછી હું આવીશ અને અત્યારે તો હવે આ વ્લોગ બહુ લાંબો થઈ જશે એટલે આ વ્લોગને અહીંયા જ પૂરો કરી દેવી છે.
હા, વ્લોગ હવે ઓલરેડી લગભગ ઘણો લાંબો થઈ ગયો છે, સવારનો આપણે શરૂ છે આજ તો.
હા, તો આજના વ્લોગમાં એટલું જ. ફરી મળશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.